હર હર મહાદેવ, માં બનાસ કી જય. મિત્રો, આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ સારા એવા સેવાભાવી મિત્ર વીર વિરમજી ઠાકોર અહીંયા ધરાદરા વાવથી આવ્યા છે મુલાકાત માટે મારા ઘરની. અને અમારા ઘરે એક આ ખૂબ પવિત્ર અને ઔષધીય અનેક ફાયદા હોય એવું આ ઉમરાનું ઝાડ છે, જેને હિન્દીમાં ગુલરનું ઝાડ કહી શકાય અને મિત્રો સ્વર્ગનું ઝાડ કહી શકાય. જે એની મુલાકાત માટે ખાસ તો વિરમજી ઠાકોર અહીં આવેલા, એમના સાથે બલરામજી ઠાકોર પણ આવેલા અને બંને મિત્રો આપણા ગ્રુપના ખાસ એવા સેવાભાવી મિત્રો છે, જે મિત્રો જે પોતાના તન મન ધનથી આપણા ગ્રુપની અંદર સેવા આપે છે. મા બનાસના વીરપુત્ર છે. મા બનાસની શુભ ચિંતા કરવા માટે ખૂબ સારા એવા આપણા મિત્રો છે. મિત્રો, એમને તન મન ધનથી ગ્રુપમાં ગમે ત્યારે કાંઈ જરૂર પડી હોય, કોઈ પણ કામ હોય તો મને કીધા વગર કે કોઈ પણ રાતે પોતાના જાતના પૈસા, ગોજાનો પૈસો ખર્ચો કરી અને સમાજની કે કોઈ પણ સમાજની દીકરીના જ્યાં લગ્ન હોય જ્યાં પોતાના ખર્ચે વૃક્ષ આપવા જાય છે મિત્રો. એવા ખાસ આપણા વિરમજી ઠાકોર છે. અને તો મિત્રો, અહીંયા વિરમજી ઠાકોર છે એ પણ કંઈક બે શબ્દ કહેશે.
આ એક ઉમરાનું ઝાડ છે, એ બહુ સરસ છે અને એમને અનેક ફળો પણ આવે છે અને અસંખ્ય પશુ પંખી પણ વસવાટ કરે છે અને બહુ સારો એવો છાંયડો પણ થાય છે આનો.
તો મિત્રો, અહીંયા વિરમજી ઠાકોર સાથે મુલાકાત કરી ખૂબ આનંદ થયો અને તમને જરૂર વિશ્વાસ આશા છે કે વિડીયો જરૂર પસંદ આવ્યો છે. અને મિત્રો, ખૂબ ફળ તમે જોઈશો, બિલકુલ થડથી કરીને ઉપર સુધી આવા ફળ આવે છે આના અને ભરપૂર માત્રામાં ફળ આવે છે અને લાખો પક્ષીઓનો આહાર બને છે મિત્રો. અને ખાસ કરીને અમારા શાસ્ત્રી ભૂદેવશ્રીઓ છે એ યજ્ઞ માટે આનું લાકડું લઈ જાય છે. અને આના જે શાસ્ત્રોમાં લખાણ છે કે મિત્રો, આના જે પુષ્પ આવે છે એ કોઈને દેખાતા નથી. આ સંસારનું એક એવું ઝાડ છે કે આના ફૂલ દેખાતા નથી આપણને. આના ફૂલ ક્યારે આવે છે એ ખબર નથી. કોઈ પણ ઝાડ છે, ફળ છે અને ફૂલ આવે પછી ફળ આવે, પહેલાં ફૂલ આવવું જોઈએ, પણ આને ફૂલ આવે જ નહીં, આપણને દેખાય જ નહીં. જ્યારે પણ કંઈ ફૂલ આવે તો મિત્રો સીધું એ સ્વર્ગમાં જાય છે એવું સાંભળવામાં આવે છે કે આનું ફૂલ કોઈ જોઈ શકતું નથી. રાતોરાત એ ફૂલ ખીલે છે અને રાતોરાત સીધું સ્વર્ગમાં જાય છે. મિત્રો, આવું શાસ્ત્રની અંદર લખાણ છે કે જ્યારે પણ આનું ફૂલ આવે છે એ સીધું સીધું સ્વર્ગમાં જાય છે, ધરતી પર પડતું નથી. અને આનું ફૂલ જે કોઈ સાધારણ વ્યક્તિ જોઈ નથી શકતું અને જોવે તો મિત્રો એનો કલ્યાણ થઈ જાય છે, એનો બેડો પાર થઈ જાય છે. આવું લોકવાયકા છે મિત્રો.